નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે વરસાદમાં ખાવાની મજા આવે તેવા લીલા અને લાલ મરચાંના પટ્ટી ભજીયા બનાવીશું. તો આ ભજીયા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં લાલ અને લીલા મરચાં લઈ લીધા છે. તો હવે એને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું
અને એમાં આપણે કોથમીર એડ કરીશું. તો અહીંયા મેં સરસ રીતે ધોઈને લઈ લીધી છે. લીલું લસણ એડ કરીશું. લીલું લસણ એડ ન ન મળે તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા આજે મળ્યું હતું તે હું લાવી હતી. એક લીંબુનો રસ એડ કરીશું અને હવે મસાલા એડ કરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. ચપટી હિંગ એડ કરીશું. એક આપણે અજમા એડ કરીશું. અહીંયા તમારે મરચાં તીખા ન હોય તો લાલ મરચાંનો ઉપયોગ કરવો હોય ને તો તમે કરી શકો છો. તો હવે એમાં આપણે થોડું થોડુંક બેસન એડ કરીશું. અહીંયા આપણે અત્યારે બેથી ત્રણ ચમચી જેટલો એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડો થોડોક એડ કરતા જઈશું અને આપણે મરચાંમાં મિક્સ કરી લઈશું. અહીંયા વધારે પડતો આપણે એડ નથી કરવાનું. થોડુંક પાણી એડ કરીશું. ફરીથી આપણે બેથી ત્રણ ચમચી જેટલો એડ કરીશું. થોડો થોડો એડ કરશું ને તો આપણા મરચાંમાં સરસ રીતે લાગી જશે. તો હવે હાથ વડે જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જોઈએ એ પ્રમાણે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. અહીંયા મેં થોડાક મરી ખાંડીને રાખ્યા હતા, એ ભૂલી ગઈ હતી, એ આપણે થોડાક એડ કરી લઈશું. તો અહીંયા એક વાટકી લોટ હતો એ મેં એડ કરી લીધો છે ને આ રીતનું મેં સરસ કોટ કરી લીધું છે મરચાંને. તો હવે આપણે તળી લઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે મરચાં મૂકવા માંડશું. તો આ રીતે વારાફરતી આપણે એક એક મરચાંને એડ કરતા જઈશું. મરચાંને તળાતા વાર નથી લાગતી, આ ભજીયા તરત તળાઈને ઉપર આવી જશે. જેટલા સમય એટલા આપણે એડ કરી લઈએ. તો અહીંયા કડાઈ નાની છે તો થોડાક થોડાક એડ કરીશ અને થોડી જ વારમાં તળાઈને ઉપર આવી ગયા છે, તો આપણે એને પલટાવી લઈશું.
મરચાંને તળાતા વાર નથી લાગતી, ભજીયાને તરત તળાઈ જશે. અહીંયા તમને ક્રિસ્પી પસંદ હોય તો તમે વધારે તળી શકો છો. તો મરચાં ભજીયા આપણા સરસ તળાઈ ગયા છે. તો હવે એક ડીશમાં આપણે કાઢી લઈશું. એકદમ સરસ તળાઈ ગયા છે, તો આપણે એક ડીશમાં કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થાય એવા બનીને તૈયાર થયા છે. આ જ રીતે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા મરચાંના ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. ભજીયા તળાઈ ગયા છે, તો એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા સરસ મજાના મરચાં. આની ઉપર તમે લીંબુ નીચવીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય ત્યારે આવા ભજીયા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા પડી જાય. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આજની રેસીપી અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી અને વિડીયો કેવા લાગે છે.